રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલિયા, બિલકુલ મોજમાં રહેવાનું. વાગી ગયા છે અત્યારમાં 7:45માં 5 કમ અને આજે થોડુંક એવું લેટ થઈ ગયું છે, કારણ કે ગઈકાલનો વિડીયો તમે જોયો, સાંજે આપણે ધોરાજી ઢોસા ખાધા, એ પછી કંઈ કન્ટિન્યુ કર્યું નહોતું અને બસ આવીને સીધા સૂઈ જ ગયા હતા. તો એ પથારો જે આ એમનેમ છે, હજી આ બધું હકેલવાનું છે અને પ્રજ્ઞા એમના કામમાં જોતરાઈ ગઈ છે. કપડાનું મશીન ને એવું બધું કરે છે, કારણ કે 2 દિવસના કપડાં થયા છે સામટાથી ભેગા, તો હવે બધું ક્લીન તો કરવું જ પડશે. કેમ વલી? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય?
મોજમાં જ હોય ને ભાઈ.
તો વાંધો
અને મને લાગે છે કે આપણા બેનો અવાજ સાંભળે છે ને એમાં સિયા જો શાંત થઈ ગઈ કે અહીંયા જ ક્યાંક બોલે છે હવે, એવું એને લાગતું હોય છે, નહીં તો રાડો રાડ હતી.
દેખતી નહોતી અત્યારે કોઈને, એટલે.
હા,
અને મારે કામ હતું તો અત્યારમાં તેડી લઉં તો પછી કામ ન થાય. એને અત્યારમાં તેડીને મારી પાસે રહેવું હોય એટલે હવે તેડી લઉં એને મારો દીકરો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, એ લામ લામ સીતારામ. હા, તો કઈ નહીં, ચલો ચા પાણી નાસ્તો ને એ બધું આપણે ફટાફટથી પૂરું કરી લઈએ અને પછી આપણે થઈ ગયો છે ઓફિસે પણ જવાનો ટાઈમ, તો થોડું ઘણું ટાપક ટીપક જે આપણે કરવાનું છે ટાપક ટીપક કરી અને પછી આપણે નીકળી જઈએ ઓફિસ. આવો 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 ને. હા, નાસ્તો કરવા આવી હું કે નાસ્તો કરવા આવી.
નાસ્તો કરવા આવ્યા પપ્પા
હા,
યા, ડીમાર્ટમાંથી થોડી ઝીણી એવી ખરીદી કરી હતી. ઝીણકી કેવી ડીમાર્ટમાંથી ખરીદી.
ઝીણકી કેવી?
હા જો રહી.
હા રે, ઈ પાછો હા જેતપુર ડીમાર્ટમાંથી, આ જેતપુર ડીમાર્ટની ખરીદી છે. જેતપુરમાં નવો ડીમાર્ટ ઓપન થયો છે રોડ ઉપર, એમાંથી આ સ્પેશિયલી ચપ્પુ છે ને આપણે પેલું નારિયેલ કાપવા માટે જ લીધું છે, અને આ ચપ્પુ શાકભાજી સમારવા સિયા સ્પેશિયલ ના.
એ સિયા સ્પેશિયલ છે.
આ વાટકી પણ સિયા સ્પેશિયલ છે અને આ કાચનો બરણી પણ સિયા સ્પેશિયલ છે. આ બધું સિયા સ્પેશિયલ જ છે. આમ જોઈએ તો બધું સિયાનું જ છે. કેમ? હા હા હા.
બાપા ચલો, વાગી ગયા છે 10:30 ને 10 અને 2 દિવસ જે રેખડાને મોજ કરીને એનો થાકોડો હવે દેખાય છે. અને આપણે મગાવ્યું છે આઈફોનના ચાર્જરનું કવર, કેમ કે આઈફોન આપણો હવે જૂનો થઈ ગયો હતો અને ચાર્જરનું કવર પેલું થઈ ગયું હતું, ચાર્જર પેલું થઈ ગયું હતું. તો મેં કીધું હવે તૂટે એ કરે એમની પહેલાં આપણા બેન મોટા થાય એમની પહેલાં આની વ્યવસ્થા કરી દઈ. તો આ રીતનું છે, રેબિટવાળું મગાવ્યું છે. અને ગોળખાનું જે કવર છે એ પહેલાં સોફા ઉપર પડ્યું છે, પણ મેં બેનને અહીંયા નીચે બેસાડી છે, નીચે બેઠી છું હું બી. તો અત્યારે બસ આ જે છે ને કવર ચડાવવા વાળું એ કરતી હતી. બાકી ચાટ મસાલો ને મરી પાવડર મગાવ્યો હતો, તો એ તો સોફા ઉપર પડી છે. અને આપણે રસોઈ કરવા ઓલરેડી મૂકી દીધી, પણ આમાં બહુ ખાસો એવો ટાઈમ લાગે એમ છે, તો જોઉં છું કેટલું મારાથી થાય છે. હજી તો આટલું બધું બાકી છે. આટલો કેટલો અમથો કવર ચડાવીને રેડી કર્યું છે ને પછી બતાવું કે કેટલું મસ્ત ચાર્જરનું કવર છે આઈફોન વાળા. અને બાકી બધું રસોઈમાં જોઈએ શું બને છે. અત્યારે દાળ બાફવા એક મૂકી છે, વિચાર છે કે દાળ વઘારીને ખાઈ લઉં, પણ હવે જોઉં છું બીજું આરે શું શું કરું છું. સાવજી ગયા છે ઓફિસ, તો એમના કામથી છે જે જલસા કર્યા છે ને મોજ કરી છે. હવે કામ કરવામાં થોડીક આળસ આવશે કે પેલું થશે, પણ કરવું તો પડશે, એમાં નહીં હાલે. તો કપડાનું મશીન થઈ ગયું, કપડાં હાથે ધોવાના તો હાથે ધોવાઈ ગયા સિયાબેનના. એનમાં દીકરો મશીન કપડાં મેં હાથે ધોઈ નાખ્યા. અહીંયા હું બોલું છું ને સાંભળે છે ને જોવે છે કે મમ્મા રોજની જેમ કંઈક મોબાઈલમાં કરે છે, ખબર નહીં લાઇટ ચાલુ કરીને. કંઈ વાંધો નહીં, ચલો આગળ આગળ મળતા રહીએ અને મસ્ત મજાની એન્જોય કરતા રહીએ.
સવારે મળ્યા હતા એ પછી સીધા આપણે અત્યારે મળીએ છીએ ગુડ ઇવનિંગના ટાઈમ પર. અને હવે ઉનાળાના દિવસો આવી ગયા છે એવું લાગે છે, કારણ કે હજી આમ કહીએ ને તો જાજુ બધું અંજવાળું છે અને એ અંજવાળાના અંજવાળામાં આપણે હજી જવાનું છે ગોલાધર ગામમાં. કેમ બોલી?
યસ,
ગોલાધર શું કામ જવાનું છે?
એક ગાય આપને દાનમાં મળી છે સિયાના મોટા નાનું તરફથી, તો આપણે ગાયનું દૂધ લેવા જવાનું છે.
કારણ કે એમણે કીધું કે એક ગાયનું દૂધ છે ને સિયાબેન માટે અમે અનામત રાખીશું, રિઝર્વ રાખીશું. તો એ દૂધ તમારે જ્યારે પણ જોઈએ ત્યારે એ દૂધ તમારે અગાઉ કોલ કરી દેવાનો, એટલે અમે અહીંયા રાખી દેશું ને તમારે તમારી રીતે આવીને કલેક્ટ કરી જવાનું. તો બસ દૂધ લેવા માટે જ આપણે ગોલાધર જવાનું છે. અને સાથે સાથે તમને બધા લોકોને સંકટ મોચન હનુમાનજી મહારાજના દર્શન પણ કરાવીશું. પણ એની પહેલા અહીંયા આપણી સાંજની રેસીપીની તૈયારીઓ અત્યારથી થવા લાગી છે, કારણ કે આજે બહુ મોટી બધી ડિમાન્ડ આપણે કરી દીધી છે પ્રજ્ઞા પાસે. કેમ?
હેલ્પ કરાવો તો બની શકશે, હેલ્પ નહીં થાય તો નહીં બને.
નહીતર નહીં બને એમ.
યસ, આ સાફ કરવું પણ વારો નથી આવતો.
એ તો કઈ નહીં, છોકરાઓ એમાં એમ જ હોય. હું લે લે લે, આને તો માર્યું કોલીને સીધું ભાઈ ભાઈ.
પેલા એમ ન હોય, છોકરા હોય એમાં. સિયાબેન સોફે બેઠા છો ને અત્યારે તમે ધ્યાન રાખવા પડે, હાજરમાં છો તો ગ્લાસ સાફ થઈ જ જાય.
બહારની સાઈડ
એ જોયું જાય બહાર, પછી પેલા અંદરનું તો પતાવા દો એનું.
એવું છે, કઈ નહીં. હારું હાલો, તો હવે આપણે સિયાબેન પાસે જઈએ ને સિયાબેનની મુલાકાત કરીએ. સિયાબેન શું કરે છે આપણા?
ઈ કાંઈ ન કરતી હોય, બેઠી હોય, એને વરાવવાની ન હોય, બતાવવાની.
હા નહીં બોલાવીએ ભાઈ. આમ તો જો સિયા એવું કહે છે, હા એવું કહી દે છે આપને, એવું કહી દે છે. હા, ખૂણામાં ગોઠવીને બેહાડી દીધી છે હરખાઈ, એટલે આમ તેમ લડે નહીં. શું ચા પાણી ને બધું પીવાઈ ગયું છે અને હવે બસ કીધું એમ જવાનું છે ગોલાધર. પણ ગોલાધર જઈએ સાથે સાથે એક મસ્ત મજાની તમારા લોકો સાથે રેસીપી પણ શેર કરવાની છે આફ્ટર લોંગ ટાઈમ. તો એ રેસીપીની તૈયારીના ભાગરૂપે આપણે અત્યારે જ આ બધું ઝીણું ઝીણું સમારવાનું છે. ટામેટું, કેપ્સિકમ અને ચીબડું. ચીબડું જોકે સમારાઈ ગયું છે, હવે કેપ્સિકમ ને ટામેટું બે જ બાકી છે. કેમ?
યસ, અત્યારે દેશી ચીબડા આવે છે એટલે દેશી ચીબડું લીધું, નહીતર પછી ગ્રીન વાળી કાકડી આવે જ છે, પછી એ કાકડી લેવાની.
જે પાણી નથી છોડતી ઈ, એમાં પાણીનું પ્રમાણ ઓછું હોય છે.
ઓછું હોય. દેશી વાળી કાકડી હોય પાણીનું પ્રમાણમાં વધારે હોય ને પાણી છોડી દે. એ કાકડી બી છોડે પણ બહુ ઓછું પાણી છોડે.
તો ફટાફટથી બસ આ બધું આપણે હવે સમારી લઈએ અને પછી નીકળી જઈએ આપણે ગોલાધર જવા માટે. પણ ગોલાધર જઈએ એની પહેલાં પણ એક કામ કરતું જવાનું છે અને સાથે સાથે આપણે બધું લેતું જવાનું છે. અને ગોલાધર જવાનું છે એ વાયા માખેડા થઈને જવાનું છે. હવે માખેડા શું કામે જવાનું છે એ તો માખેડા જઈને જ તમને લોકોને કહેશું અમે. કેમ?
યસ, માખિયાળા હું શું કામ, કોની મુલાકાત કરવાની છે એ આગળ ખબર પડી જશે, હે ને સાહેબ?
બસ ઝીણું ઝીણું કટિંગ સુધારતા હતા ત્યાંથી પૂગી ગયા છે અત્યારે શાક માર્કેટમાં. તો સિયાબેનને આપણી પાસે મૂકીને ગઈ છે એમના મમ્મી અહીંયા ફ્રૂટ લેવા માટે. જો કઈ ગઈ આ રે અહીંયા ક્યાંક છે. હા, જો રે ઓલી રેકડીએ આ ગાડીઓ બધી આડી આવી જાય છે. તો બસ અહીંયાથી હવે ફ્રૂટ ને એવું બધું લઈ અને અમારે જવાનું છે મખિયાળા. કેમ છીએ? મખિયાળા જવું છે ને આપણે? ચલો ફટાફટ હવે ફ્રૂટ લઈને આવે એમની જ વેઇટ કરીએ છીએ આપણે. માખિયાળા આવવાનું આ એક જ રીઝન, રામદેવ માટલા સ્ટોર. માટલા સ્ટોરમાંથી આપણે લેવાનું હતું દહીં જમાવવા માટેની નાની એવી મટુકડી, તે મટુકડી લઈ લીધી છે ને હવે જઈએ છીએ અહીંયાથી ગોલાધર. આપણે પહોંચી ગયા છીએ ગોલાધર મંદિરે અને સૌથી પહેલા તમને બધા લોકોને સંકટ મોચન હનુમાનજી મહારાજના દર્શન કરાવી દઉં. પછી મસ્ત મજાની ગૌશાળા બની ગઈ છે જેમાં ગાયો બાંધેલી છે, એ પણ તમારા લોકો સાથે આપણે ચોક્કસથી શેર કરીશું. પણ એની પહેલા જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ,
સીતારામ સીતારામ
જય જય વાલા કરવાના હોય છે અહીંયા, જય જય વાલા, હા એવું કરવાનું. હવે આપણે આવી ગયા ગૌશાળામાં, જ્યાં અહીંયા 3 સિયા છે અને ચોથી સિયા અહીંયા અમારી આ રહી. જો આમ બધી રે બધી, જો સિયા બધી રે બધી, મસ્ત મજાની જો નાની નાની બધીઓ છે સિયા.
ગૌ માતા, એ મારી ગૌ માતા, એ મારી ગૌ માતા.
હા, જય નવદુર્ગામાં. પીળા મોટા ભૂંગળા, પીળા નાના ભૂંગળા, કાચી પાણીપુરી, કાચી વેફર ને એવું બધું વેચાવા આવ્યું છે અહીંયા માઇકમાં. કેટલુંક લઈને આવ્યા છે. વાન હાવ નાનું છે પણ વસ્તુ તો જાજી બોલે છે, તને કહું.
બધી વસ્તુ હોય એને, બધી વસ્તુ હોય.
હે, થોડી થોડી એવું છે. ઓકે સારું, હાલો તો હવે આપણે જઈએ છીએ સીધા અહીંયાથી જુનાગઢ.
નહીં, નારિયેળના બગીચામાં ચક્કર લગાવીને એકાદું નારિયેળ બારિયેળ હોય તો માટે ગોતું.
તો એવું છે, તો એવું કરીએ, હાલો નારિયેળીના બગીચામાં ચક્કર લગાવીએ, સિયા માટે નારિયેળ મળી જાય તો.
જો બધી મળી ગઈ.
જુનાગઢમાં જોઈ એટલી મળે અમેરિકન.
અમેરિકન મળે ને, દેશી મકાઈ જેવું.
દેશી મકે મોરી લાગે. અમેરિકન જ્યારથી બજારમાં આવી ને ત્યારથી હવે બધા લોકો દેશી ખાવાનું ભૂલી ગયા.
ઈ જ વાત, દેશી ખાવાનું ભૂલીને માણસો વિલાયતી ખાય છે, એ તકલીફ છે મોટી.
ઇન્ક્લુડિંગ આપણે પણ.
હા, આપણે ક્યાં બાકાત છીએ એમાંથી, આપણે બી એ જ કરીએ છીએ.
બગીચામાં આટો તો માર્યો આપણે, પણ એક પણ નારિયેલીમાં નારિયેળ જોવા નથી મળતા. ના અહીંયા અમારે અને મીઠો લીમડો લીધો છે.
નારિયેળ છે પણ મોટા નથી, નાના છે. યસ, મીઠો લીમડો છે અને ઓલા તજપત્તામાં બહુ અંદર છે ને ગારો છે, અહીંયા આપણે ચપ્પલ પહેર્યા નથી એટલે હવે જવું નથી તમારી પત્ર, નહીતર તો જાવ.
હું યસ એટલે નથી જવું. દૂધને લઈને આવી ગયા છીએ અને બસ દૂધને ગરમ કરવા મૂકી દીધું. પણ આપણે જે પેલું જેનું સમાર્યું હતું ને એમાં અત્યારે છે ને ડુંગળી અને ગાજર એ બંને વસ્તુ આપણે એડ કરી છે સમારીને, અને બાકી જે ચીઝ ને પનીરને આપણે બહાર મૂકીને ગયા હતા ફ્રીઝરમાં, તો એ અહીંયા થઈ ગયું છે એકદમ એમની નોર્મલ કન્ડિશનમાં, અને અહીંયા બટાકું બાફીને મૂકી દીધેલું છે. બસ હવે અમારે સિયાબેન સુવે ને એમની વેટ કરીએ છીએ. સિયાબેન સુવે પછી આપણે આપણી રેસીપી તરફ આગળ વધીએ. ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઇક ન કરી તો લાઇક તો કરી દો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. આ બાજુ બને છે આપણી ફોદીનાની ચટણી બ્રેડની સ્લાઇસ ઉપર લગાવવા માટે. ફટાફટથી એની અંદર શું એડ કર્યું, કારણ કે ચટણીની રેસીપી બહુ બધા લોકો માંગતા હોય છે.
આદુ, મરચું, ફોદીનો, અત્યારે તો એમને લીંબુ નાખું છું, બસ આટલું એડ કર્યું છે. હવે નમક, સેજ અમથી ખાંડ અને સેજ એટલું બરફનો ક્યુબ, એટલે ગ્રીન કલર રહે એટલા માટે. પણ આપણે આગળ ગ્રીન ક્યુબ નથી, બરફ નથી, એટલે એ નહીં નાખીને એની જગ્યાએ સીધું પાણી એડ કરી દઈશ અને મરી પાવડર નાખીશ સેજ એટલું.
ચાલશે.
ને દાળિયા હોય તો દાળિયા નાખવાના, આપણી આગળ દાળિયા પણ નથી એટલે આપણે સેવ એડ કરી દઈશું. અને દૂધ ગરમ થઈ ગયું છે, બંધ થઈ ગયું.
ઓકે, અને આપણે આની અંદર ચીઝ અને પનીર બંનેને ખમણીને રાખી દીધું છે. અને બાકી હવે માયોનીઝ ચીઝની માત્રા આ પ્રજ્ઞા નક્કી કરશે કે કેટલું રાખવી. અને આ છે નહીં મોઝરેલા ચીઝના, આ mayonnaise sandwich spread cheese and chilli vegan વેબા વેબા વિબા શું કહેવાય.
વેબા વેબા.
ઓકે, અને દૂધ કરી દઈએ છીએ આપણે બંધ. બસ હવે આને ક્રશ કરી નાખવાનું છે આપણે.
બ્લેક પેપર છે, બ્લેક સોલ્ટ આવી
ઓકે, બ્લેક સોલ્ટ. આ બાજુ આપણી ઘાટી એવી ગ્રીન ચટણી એટલે કે ફોદીનાની ચટણી રેડી થઈ ગઈ છે. બાજુમાં પાણીનો ગ્લાસ રાખ્યો, જેમ જોઈએ એમ ઢીલી કરતી જવા નથી કરવાની હવે.
નથી કરવાની, હવે થઈ ગઈ છે. નહીં,
ઓકે, ને બાકી અહીંયા આપણો આ મસાલો થઈ ગયો છે રેડી ફીલ કરવાનો. અને આ બાજુ ટમેટો કેચઅપ આપણો રેડી છે. પણ બેનબા પણ બોલાવે છે કે મને તમે એકલા મૂકીને કેમ આમ કામ કરો છો બધું, મારે પણ જોવું છે.
મને દેખાતું નથી. મેં પ્રશ્ન એ છે કે મને દેખાતું નથી પપ્પા.
હા, મેઇન પ્રશ્ન એ જ છે એમનો કે મને દેખાતું નથી. તો કઈ નહીં, બેનબાને આપણે અહીંયા સુવડાવ્યા છે તો લઈ લઈએ આ સાઈડ, એટલે એમને પણ ખબર પડે કે સેન્ડવિચ કેવી રીતે બનાવવી મારે.
ના, એને નથી શીખવાની જરૂર, હજી વાર છે. એને આવું ખાવા નથી દેવાનું કાંઈ.
એવું છે.
એ ખાતા શીખશે ને પછી તમને ખબર પડશે. લાલા આવતા તમને નોલેજ હોય.
હા.
હા નહીં ના.
તો આપણી ક્લબ સેન્ડવિચ ભરાઈ ગઈ છે. આ 2 4 કેટલી, 4 કે 5,
તમે કયું એટલે અત્યારે ચાર ભૈરી છે.
એટલી ભરાઈ ગઈ ને એમને શેકવા માટે મૂકી દીધી છે. અને એમને ભરવામાં એવું છે કે એક સાઈડ બ્રેડમાં છે ને પેલું આપણે ગ્રીન ચટણી લગાવવાની, બીજી બ્રેડમાં એક સાઈડ ટોમેટો કેચઅપ, અને ત્રીજી બ્રેડ છે એ એમને કોરે કોરી રાખવાની. અને જેના ઉપર આપણે પેલું લેયર કર્યું હોય ને ટોમેટો કેચઅપ અને ગ્રીન ચટણીનું, એના ઉપર મસાલો ફિલ કરવાનો અને વચ્ચેની બ્રેડ એકદમ કોરી રાખવાની અને બંને બાજુ આ એક એક ચીપકાવી દેવાનું અને પછી શેકવા મૂકી દેવાનું મસ્ત મજાના બટરમાં. કેમ?
એકદમ બરોબર.
ઓકે, અહીંયા છે ને આ ટોમેટો કેચઅપ છે, અહીંયા છે આ આપણું આ ગ્રીન ચટણી, આ રીતના લગાવી દીધેલી છે. અને હવે વચ્ચેનું પડ છે ને આના આપણે કોરું રહેશે.
ઈ કોરે કોરે એક બ્રેડ કોરે કોરે.
અહીંયા આપણી બને છે ગરમા ગરમ club veg paneer cheese sandwich. આડાઅવળું થોડુંક નામ બોલ્યો છું તો આ લાપી લેજો, કારણ કે ભૂખ એટલી બધી લાગી છે. એક તો આપણે ખાઈ ગયા છીએ અને હવે બસ બીજી ખાવાની તૈયારીમાં છે આપણે. તો મસ્ત મજાની club veg paneer cheese sandwich, પાછું આડાઅવળું થઈ ગયું, વિચારવું પડે, બહુ લાંબુ છે ને એના હિસાબે. તો એન્જોય કરીએ છીએ એવી રીતના કંઈક. ના અહીંયા અમારે તો ભડ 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 થવા માંડ્યું છે બધું.
પોતે નો ખાધી હોય
એ તો મેં તો કહી દીધું કે મેં તો ખાઈ લીધી.
તો બસ એ ખાઈને ખોટો થોડો હળવો કરી પછી બોલવા આવે મને કે ભર ભર ભરવા માંડી. હા હારું,
તો સારું જ ને.
આવી જાઓ તમારા લોકોને cheese paneer veg club sandwich ખાવી હોય તો સેન્ડવિચ ખાવા માટે.
થોડુંક આને ફેરવીને બોલ્યો હું, બીજું કઈ નથી, નામ તો એકનું એક જ રહ્યું એમાં.
મારી રીતે બોલીને તમારે કરતા એમ કાંઈ વાંધો નહીં.
હા,
મસ્ત મજાની છે, માયોનીઝ ને ચીઝ ને બધું નાખેલી, કેમ કે આવું હોય સાબજીને કઈ જોઈ નહીં બીજું. પછી કાલથી ગલકાતુરિયા ખાવાના છે.
હું નહીં ખાઉં.
તો કોણ ખાય?
સિયા ને એના મમ્મી.
નાના પપ્પા હારું ખાય એમ. તમે બધા નીચે કોમેન્ટ કરજો, ધવલને અમારે યારે ખાવું જોઈએ કે નહીં?
એ તો હાથ પાડવાના કે ખાવું જોઈએ, ના કોઈ ન પાડે.
તો ખાવું જ જોઈએ.
ખાઈ પીને થઈ ગયા છીએ ફ્રી અને બસ સિયાબેનને હવે સુવડાવવામાં લાગી ગઈ છે પ્રજ્ઞા. અને આપણે વિડીયો એડિટિંગનું ને એ બધું જે કંઈ પણ થોડું ઘણું કામકાજ હતું એ બધું પતાવ્યું. અને છેલ્લે આપણે હમણાં ઘણા સમયથી આપણો જે પરંપરા છે સુવિચાર કહેવાની, એ પરંપરા તૂટી ગઈ હતી, તો કીધું ચલો આજે ફાઇનલી હજી આપને યાદ આવી ગયું છે અને વિડીયો એક્સપોર્ટ નથી કર્યો, તો એક મસ્ત મજાનો સુવિચાર તમારા લોકો સાથે આપણે શેર કરીએ અને ત્યારબાદ જ આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ. તો આજનો સુવિચાર કંઈક છે એવો કે આ દુનિયામાં સૌથી મોટામાં મોટી તકલીફ કઈ છે ખબર છે? મોટામાં મોટો પ્રોબ્લેમ કયો હોઈ શકે? થોડીક વાર તમે વિચારો જી, પછી તમે મને કહેજો. ચલો ને હવે હું જ કહી દઉં છું. લોકો છે ને સાચું હોય ને સાચું એ મનમાં બોલતા હોય છે, પરંતુ ખોટું બૂમ પાડી પાડીને બોલતા હોય છે. આ બાબતે તમારા લોકોએ શું કહેવું છે એ તમારા લોકોએ કમેન્ટ્સ કરીને ચોક્કસથી જણાવવાનું. બાકી હવે મળીશું આપણે આવતીકાલના બ્લોગમાં. ત્યાં સુધી બધાને બબ્બાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.